Ahmedabad ના થલતેજ વિસ્તારની ઉદગમ સ્કૂલના સત્તાધીશોની મનમાનીને આખરે શિક્ષણ વિભાગે જડબાતોડ જવાબ આપ્યો છે. Ahmedabad શહેર જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા ઉદગમ સ્કૂલને સણસણતી નોટિસ ફટકારાઈ છે. મળતા અહેવાલ મુજબ, આ સ્કૂલની ધંધાકીય પ્રવૃત્તિને પ્રોત્સાહન આપવાનો અહેવાલ માધ્યમોમાં પ્રસારિત થયો, જે બાદ સ્કૂલે પોતાની વેબસાઇટ પર ચોક્કસ બ્રાન્ડના શૂઝ ખરીદવા માટેનો એક ફતવો જારી કર્યો હતો. વાલીઓને એક પ્રકારે મજબૂર કરવામાં આવતા હતા કે તેઓ સ્કૂલે નક્કી કરેલી બ્રાન્ડ અને ચોક્કસ વેન્ડર પાસેથી જ શૂઝ, યુનિફોર્મ, સ્વેટર અને સ્પોર્ટ્સ યુનિફોર્મ જેવી વસ્તુઓની ખરીદી કરે. પરંતુ હવે આ અહેવાલની નોંધ જિલ્લા શિક્ષણ વિભાગે લીધી છે. ડીઈઓએ સ્કૂલને કારણદર્શક નોટિસ ફટકારીને તાત્કાલિક ધોરણે શાળાની વેબસાઇટ પરથી ચોક્કસ બ્રાન્ડના શૂઝ અંગેનો ઉલ્લેખ હટાવી લેવા માટેનો આદેશ કર્યો છે. આ સાથે જ શિક્ષણ વિભાગે સ્પષ્ટતા માંગી છે, જો સ્કૂલ આમાં નિષ્ફળ જશે તો તેઓએ પ્રતિ વિદ્યાર્થી દીઠ રૂપિયા 10,000નો દંડ કરવાની તૈયારી પણ બતાવી છે. આ કાર્યવાહી એવા અન્ય શાળા સંચાલકો માટે પણ એક લાલબત્તી સમાન છે, જેઓ શિક્ષણને વેપાર બનાવીને બેઠા છે. વાલીઓની ફરિયાદને લઈને અંતે શિક્ષણ વિભાગે આ મોટો નિર્ણય લીધો છે. આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.